ખાતે કાળા કાચવાળા વાહનો સામે પોલીસનું ખાસ અભિયાન ઓપરેશન બ્લેક ફિલ્મ શરૂ કરવામાં આવ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ડીસીપી અને પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ રસ્તા પર ઉતરી વાહનોની તપાસ કરી રહ્યા છે. આ ડ્રાઈવ પાછળનું કારણ કતારગામમાં બનતી દુઃખદ ઘટનાની પૃષ્ઠભૂમિ છે, જ્યાં 19 વર્ષની એક યુવતીના આપઘાત બાદ પરિવારજનો દ્વારા આરોપ મૂકવામાં આવ્યો કે કાળા કાચવાળી કાર દૂર કરવામાં આવે. કાળા કાચવાળી કાર દ્વારા સતત હેરાન કરવામાં આવી રહી હતી. આ ગંભીર આક્ષેપો પછી પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે સમગ્ર શહેરમાં ડ્રાઈવ શરૂ કરવા આદેશ આપ્યો છે. તો ભેસ્તાન, અડાજણ, લિંબાયત, ડુમસ રોડ સહિતના વિસ્તારોમાં હવે પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. બ્લેક ફિલ્મ ધરાવતા વાહનોમાંથી ફિલ્મ દૂર કરવામાં આવી રહી છે અને દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે. આ ખાસ ઓપરેશનને કારણે કાળા કાચવાળી કાર લઈને ફરી રહેલા લોકોને હવે ભયનો માહોલ અનુભવાઈ રહ્યો છે. તો શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસના પગલાંને સફળ બનાવી શકાય તેવા પ્રયાસો ચાલી રહ્યા છે.